નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને સાઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી તેરસો ને એક રૂપિયો, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને પંચોતેર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકતાલીસથી બારસો ને અગિયાર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી એક હજાર પંચાણું રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છવ્વીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પંદર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પંચોતેરથી બારસો ને છત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી તેરસો ને એકોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સિત્યાસીથી તેરસો ને સત્તાવન રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી અગિયારસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને છ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને વીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકથી બારસો ને એક રૂપિયો, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને અગિયાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પંચોતેરથી બારસો ને છત્રીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંચથી બારસો ને એંસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છપ્પન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકતાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બોતેરથી બારસો ને પંચ્યાસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.